નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, શનિ રવિની રજા આજે પૂરી થઈ જશે અને આવતીકાલે સોમવારે સવારે સવા નવ વાગે માર્કેટ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. સજ્જનો, જેઓ વિકૃત માનસિકતા ધરાવે છે તેવા આતંકવાદીઓએ પહેલગામમાં જે નિર્દયતાથી નિર્દોષોના ઉપર અંધાધૂંધ ગોળીબાર કરીને જે નિર્દય અને હલકટ કૃત્ય કર્યું છે, તેનાથી દેશ આખો ચિંતા, આઘાત અને રોષે ભરાયેલો છે. જેને દેશપ્રેમ હોય તેઓનું લોહી ઉકળે જ સ્વાભાવિક બાબત છે. જેઓ પણ આવા અધમ કૃત્ય કરે છે તેઓની મનીષા મેલી હોય છે અને કોઈને કોઈ રીતે આ દેશની પૂરપાટ ઝડપે દોડતી ગાડીને બ્રેક મારવાનો ઈરાદો પણ હોય છે તેઓનો. પરંતુ એક વાત તો નક્કી જ કે આપણો દેશ તથા આપણી આર્મી તેઓને પણ પાઠ ભણાવશે જ. દોસ્તો, આજની ચર્ચામાં જો આગળ વધીએ તો ત્યાર પહેલા એક સ્પષ્ટતા કે અહીંયા જે કંપની તથા ફંડામેન્ટલની આજ સુધીના વિતેલા ઇતિહાસની ચર્ચા ફક્ત અભ્યાસના હેતુથી કરવામાં આવે છે, માટે તેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપને એક નમ્ર અપીલ કરું છું, આપ સૌને અપીલ કરું છું. દોસ્તો, શુક્રવારે એફઆઈઆઈ તથા ડીઆઈઆઈ બંનેએ ખરીદી કરી છતાં માર્કેટ ડાઉન ગયું. તેનો અર્થ એવો થાય કે રિટેલ ઇન્વેસ્ટરોએ ડરમાં આવી અને માલ વેચ્યો હોય. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે Lloyds engineering works limited. Company ખાસ કરીને હાઇડ્રોકાર્બન, તેલ તથા ગેસમાં ઉપયોગમાં લેવાતા યંત્રો બનાવે છે તથા પાવર પરમાણુમાં ઉપયોગમાં આવતા ઉપકરણો ઉપકરણો મશીનરી વગેરે પણ બનાવે છે. કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો એક કરોડ હતું તે ત્યાંથી વધીને બસો ત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્યાવીસ કરોડથી વધી છોત્રીસ કરોડ થયો છે. Year to year to year net profit જોઈએ તો છ કરોડ ત્યાંથી સાડત્રીસ કરોડ, ત્યાંથી એંસી કરોડ એકસો ચાર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચારસો બેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો એકસો સાત ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સત્તર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંસઠ કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણસો પચીસ કરોડ છે. માર્કેટ કેપ આઠ હજાર ત્રણસો સાડત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકોતેર રૂપિયા છે. પી રેશિયો એંશી છે. આરઓસી અઠ્યાવીસ ટકા છે. આરઓઈ છવ્વીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છપ્પન પોઈન્ટ ત્રેવીસ ટકા છે. એફઆઈઆઈ બે પોઈન્ટ સાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચાલીસ પોઈન્ટ સાસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની જોઈએ તો Texmo rail and engineering limited. આ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની છે. ખાસ કરીને રેલવેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ કરતી આ કંપની છે. સેલ્સ ગ્રોથ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં આઠસો છન્નું કરોડ હતું, તે ત્યાંથી વધીને તેરસો છવ્વીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રીસ કરોડથી વધી છોતેર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બાર કરોડ, ત્યાંથી એકવીસ કરોડ, છવ્વીસ કરોડ, એકસો તેર કરોડ થઈ અને બસો પંચાવન કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો દસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો અઠ્યાવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ નવસો આડત્રીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે છવ્વીસો ચાલીસ કરોડ છે. માર્કેટ કેપ પાંચ હજાર સાતસો આડત્રીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો ચુમ્માલીસ રૂપિયા છે. હાઈ બસો સત્તાણું રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો બાવીસ છે. આરઓસી દસ પોઈન્ટ સાઠ ટકા છે. આરઓઈ પાંચ પોઈન્ટ એકોતેર ટકા છે. ડિવિડન્ડ yield zero point પાંત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડતાલીસ પોઈન્ટ સત્યાવીસ ટકા છે. એફઆઈઆઈ આઠ પોઈન્ટ ચૌદ ટકા છે. ડીઆઈઆઈ સાત પોઈન્ટ એકાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંત્રીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે cholamandalam investment and finance. આ એક એનબીએફસી એટલે કે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે. માર્ચ બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે કંપનીનું, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચોપનસો દસ કરોડ હતું, તે ત્યાંથી વધીને સાત હજાર છેતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એક હજાર પાસઠ કરોડથી વધી બારસો સાઠ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો પંદરસો એકવીસ કરોડ, ત્યાંથી એકવીસો ચોપન કરોડ, ત્યાંથી છવ્વીસો પાસઠ કરોડ, ચોત્રીસો વીસ કરોડ થઈ અને બેતાલીસો ત્રેસઠ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ ઓગણત્રીસ હજાર સાતસો નવ્વાણું કરોડની છે. આ કંપનીએ વિતેલા પચીસ વર્ષમાં અઠ્યાવીસ હજાર આઠસો પચાસ ટકાનું વળતર રોકાણકારોને આપ્યું છે. સ્ટોક પ્રાઇસ એક હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા છે. પી રેશિયો ત્રીસ છે. આરઓસી દસ પોઈન્ટ ત્રીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ બાણું ટકા છે. એફઆઈઆઈ અઠ્યાવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. ડીઆઈઆઈ પંદર પોઈન્ટ ઓગણપચાસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત છ પોઈન્ટ છત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે doctor lal path labs limited. Hospital સેક્ટરની આ કંપનીએ માર્ચ પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો પિસ્તાલીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને છસો ત્રણ કરોડ થયું છે. નેટ પ્રોફિટ છ્યાસી કરોડથી વધી એકસો છપ્પન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બાર ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો છ ટકા છે, જે ઓછો કહેવાય. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો સત્તાવન કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે બે હજાર નેવાસી કરોડ છે. માર્કેટ કેપ ચોવીસ હજાર ત્રણસો પાંત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર નવસો અગિયાર રૂપિયા છે. પી રેશિયો પચાસ છે. આરઓસી અઠ્યાવીસ ટકા છે. આરઓઈ ચોવીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point બાસી ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અઠ્યાવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ એકાણું ટકા છે. એફઆઈઆઈ ત્રેવીસ પોઈન્ટ નેવું ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ પંદર પોઈન્ટ એંશી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ ચોરાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.